દ્વારકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ માલપુડાની રેસીપી, જે ખાવામાં એકદમ પોચા અને સરળતાથી તૂટી જાય. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીંયા માલપુડા બનાવવા હું બે પ્રકારના લોટ લઉં છું. આપણે રોટલી બનાવી અને એ જ અડધા કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તો તેને એડ કરી દઈએ અને આને ચાળી લઈએ. અહીંયા મેં અડધા કપ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે, જેની આપણે ભાખરી બનાવીએ બસ એ જ લોટ લીધો છે. એને ઉમેરી દઈએ અને ચાળી લઈએ. લોટને ચાળવાથી જ્યારે આપણે પાણીની અંદર નાખશું ને ગોળવાળા પાણીમાં, ત્યારે ગાંઠા નહીં પડે અને સારી રીતે મિક્સ થઈ જશે. ઘણા લોકો છે ને ઝીણા લોટમાંથી જ માલપુડા બનાવતા હોય છે, એ સ્ટીકી અને ચીકણા બને છે, એટલે મેં અહીંયા અડધા કપ જેટલો કકરો લોટ લીધો છે. આ રીતે અડધો કકરો લોટ અને અડધો ઝીણા લોટના માલપુડા બનાવી જોજો ફ્રેન્ડ્સ, તમારા માલપુડા એકદમ પરફેક્ટ બનશે. હવે આને સાઈડમાં રાખી દઈએ અને બીજું વાસણ લઈ લઈએ. તો હવે હું આનમાં લઉં છું અડધા કપ જેટલો દેશી ગોળ. દેશી ગોળ ખાવામાં ખૂબ જ ગુણકારી હોય છે. હવે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈએ અને થોડુંક ઉપરથી ઉમેરી દઈએ. હવે આને આપણે ગેસ ઉપર લઈ લઈએ. ગેસ ઓન કરી ગોળને આપણે પીગાળવાનો જ છે, પાણીને ઉકાળવાનું નથી. ગોળ પીગળી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. ગોળ પીગળી ગયો છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આ સાધારણ ગરમ પાણીને લોટની અંદર ગાળી લઈશું. થોડું થોડું કરી બે ભાગમાં ગાળી લઈશું, જેથી લોટમાં ગાંઠા ના પડે. બધું જ પાણી ઉમેર્યા પછી લોટને આ રીતે મિક્સ કરી લેવાનું અને બેટર છે ને આ રીતે જાડું જ રહેશે. બેટરમાં આથો લાવવા માટે દહીં ઉમેરવાની પણ જરૂર નથી. હવે બેટરને 5 કલાકનો રેસ્ટ આપી દઈશું. આ રીતે ઢાંકીને મૂકી દઈશું. બેટરને હુંફાળી જગ્યાએ કાં તો બંધ ઓવનમાં મૂકી દેવાનું. હવે માલપુડાનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક ખાંડડીમાં 4 નંગ જેટલા ઇલાયચીના દાણા લઈ લીધા છે, તેને ઉમેરી દઈએ અને વાટી લઈએ. અહીંયા હું સ્ટેપ બાય સ્ટેપ વાટું છું, જેથી સરસ રીતે વટાઈ જાય. ઇલાયચીના દાણા વટાઈ જાય ત્યાર પછી અહીંયા અડધી ચમચી જેટલી હું વરિયાળી એડ કરું છું. વરિયાળીને વાટી લઈએ. વરિયાળી વટાઈ જાય એટલે આપણે 10 નંગ જેટલા મરી લઈ લઈએ. મરી માલપુડામાં હંમેશા આખા જ ઉમેરવામાં આવે છે, પણ હું અહીંયા અધકચરા વાટી લઉં છું.
આ બધું સ્ટેપ બાય સ્ટેપ વાટવાનું, જેથી બરાબર વટાઈ જાય. તો હવે આ પ્રકારનો અધકચરો પાવડર તૈયાર થશે. 5 કલાક થઈ ગયા છે. હવે જોઈ લઈએ, આથો આવી ગયો છે. આનામાં ઈદડા ઢોકળા જેવો આથો ન આવે, પણ આનામાં એર બબલ્સ થાય, જે માલપુડા બનાવવા માટે પરફેક્ટ હોય છે. આ બેટર હજી ઘટ છે, એટલે તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. ચમચાની પાછળ આ રીતનું કોટિંગ આવે છે, એટલે તો તમે જોઈ શકો છો કે હવે આ બેટર એકદમ પરફેક્ટ તૈયાર છે. હવે તેમાં 1.5 ટીસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાથી માલપુડા સહેજ પણ ચવડ નહીં થાય. હવે એલચી, વરિયાળી અને મરીનો મસાલો બનાવ્યો હતો તે ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી લેવાનું છે અને એક જ ડાયરેક્શનની અંદર આ રીતે ફેટવાનું છે. અને આ માલપુડાનું બેટર બનીને તૈયાર છે. હવે માલપુડાના બેટરને એક ગ્લાસમાં લઈ લઈશું, ઉતારવામાં એકદમ સરળ રહે. મેં અહીંયા એક પેનમાં તેલ લઈ લીધું છે અને પુડલા બનાવી ત્યારે પેન એકદમ ફ્લેટ હોવું જોઈએ અને નોનસ્ટિકનું લો તો ખૂબ સારું. પુડલા ઉતારતી વખતે તેલ એકદમ ગરમ હશે તો માલપુડા તેલની અંદર વિખેરાઈ જશે, એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. થોડા થોડા અંતરે આ રીતે પુડલા ઉતારી લેવાના. એની સાઈઝ કેટલી રાખવી તે તમારા ઉપર ડિપેન્ડ છે. ચીપિયા વડે હવે પુડલાને ટર્ન કરી લઈએ. હવે પુડલા થઈ ગયા છે તો આપણે એક ચીપિયાની મદદથી ઝારામાં લઈ લઈએ. આ રીતે બીજી વખત પુડલા ઉતારી લઈએ.
આ રીતે 2થી 3 મિનિટ થવા દઈએ. નોનસ્ટિકનું પેન હોવાથી પુડલા સહેજ પણ ચીપકશે નહીં. અને બીજી બાજુ થવા દઈએ. આ રીતે કલર ચેન્જ થાય એટલે આપણે કાઢી લઈએ. આ રીતે વારાફરતી ઝારામાં લઈ આ રીતે દબાવશું એટલે તેલ હશે વધારાનું એ બધું જ નીકળી જશે. આ રીતે આપણે બધા જ પુડલા ઉતારી લઈએ. માલપુડા ઠંડા થાય ત્યારે તમે અલગ કરશો તો સરળતાથી અલગ થઈ જશે. તો આપણે માલપુડા ઉપર ખસખસ ભભરાવી દઈએ. ખસખસ ઉમેરવાથી માલપુડા પચવામાં સરળ રહેશે. આ સિવાય જો તમને ડ્રાયફ્રૂટ ગમતા હોય એની ઉપર તો તમે મૂકી શકો છો. ખાવામાં પોચા અને ટેસ્ટી, સરળતાથી તૂટી જાય તેવા માલપુડા બનીને તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં.